હવે વાત કરીએ હર ઘર તિરંગાની, તો સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં 2 કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન. કેન્દ્રીય મંત્રી CR Patil સહિતના ધારાસભ્યો જોડાશે આ તિરંગા યાત્રામાં. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં તિરંગા યાત્રા. વાય જંકશન દુલ્હનની જેમ શણગાર કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં વિવિધ ટેબ્લોની ઝાંખી જોવા મળશે. પોલીસ બેન્ડ વિભાગના ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો. આ યાત્રામાં બીએસએફ, સીઆરપીએફ અને રેપિડ ફોર્સ પણ રહેશે. તિરંગા યાત્રામાં પોલીસના જવાનો સામેલ રહેશે. વિવિધ રાજ્યના લોકો પારંપરિક વસ્ત્રો પહેરીને જોડાશે. અલગ અલગ સમાજ અને સ્કૂલ સહિતના કુલ 20 બેન્ડ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ આપવામાં આવશે. પોલીસ બેન્ડ સહિત વિવિધ વિભાગોના ટેબ્લો પણ રજૂ કરાશે. સાંજે 6 વાગ્યાથી વાય જંકશન ખાતેથી યાત્રાની શરૂઆત થશે. યાત્રાને લઈને 19 ઠેકાણા પર પાર્કિંગની વ્યવસ્થા. 6510 ટુ વ્હીલર, 1970 ફોર વ્હીલર, 400 બસની કેપેસિટી રહેશે. ભાજપ દ્વારા બૂથ સ્તરથી 5 લાખ તિરંગાઓનું વિતરણ કરવામાં આવ્યું. દરેક બૂથ પરથી 150 તિરંગાનું વિતરણ કરાશે. સુરતથી સંવાદદાતા અમિત રાજપૂત જોડાઈ ગયા છે. અમિત, સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન, કેવો માહોલ, કેવા પ્રકારની તૈયારીઓ?
જી ચોક્કસપણે ભાવિકા, અત્યારે જ્યારે તિરંગા યાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આજે સાંજે 6 વાગે CR Patil સાંસદ જેઓ અહીં પહોંચશે અને ત્યારબાદ 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળશે, જેના માટે આ રસ્તો આપ જોઈ શકો છો સંપૂર્ણપણે બ્લોક કરી દેવામાં આવ્યો છે. તિરંગા યાત્રાને લઈને ઠેર ઠેર જગ્યાએ જે બ્લોક બનાવી દેવામાં આવ્યા છે ને બીજી તરફ વાત કરવામાં આવે તો જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તેઓ પણ અહીંયા કરવામાં આવશે. અલગ અલગ સ્કૂલોથી જે બાળકો છે તેમને પણ બોલાવવામાં આવ્યા છે ને જે રીતે માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે કહ્યું હતું કે જે ગતરોજ કે આપણે પ્રેસ કોન્ફરન્સમાં કે સુરત જે છે તે મિની ભારત છે, ત્યારે ભારતના અલગ અલગ રાજ્યોમાંથી જ્યારે લોકો અહીં વસતા હોય છે ત્યારે તેમની વેશભૂષાઓ પણ અલગ અલગ હશે ને તે તમામ મુદ્દા અહીંયા જોવા મળશે. અને બીજી તરફ આપણે વાત કરીએ તો સુરતનું પોલીસ પ્રશાસનની વાત કરવામાં આવે તો સુરતનું પોલીસ પ્રશાસનની આપણે તૈયારીઓ વિશે પણ વાત કરીશું. ત્યારે આપણી સાથે સુરતના ડીસીપી વિજયસિંહ ગુર્જર પણ આપણી સાથે જોડાશે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આપ બતાइएगा किस तरह की तैयारियां सूरत पुलिस द्वारा इस तिरंगा यात्रा को लेकर की गई है?
तिरंगा यात्रा के लिए ये करीब 2 किलोमीटर का रूट है, वाई जंक्शन से लेकर के RR mall के बीच में। इसमें गुजरात पुलिस के द्वारा CRPF, BSF, RAF, इन सब के प्लाटून रहेंगे मार्चिंग के लिए। gujarat पुलिस के प्लाटून रहेंगे, हमारे होमगार्ड टीआरबी के जवान फ्लैग के साथ में मार्चिंग करेंगे, दूसरे अलग अलग ग्रुप्स हैं उनके बच्चे मार्चिंग करेंगे, कल्चरल ग्रुप हैं वो मार्चिंग करेंगे और टेबलो रहेंगे 10 से ज़्यादा इस तरह से। और हज़ारों की संख्या में लोग जो अतिथि हैं उनके पीछे मार्च में जुड़ेंगे और ये 2 किलोमीटर का रूट रहेगा। आर्मी के, बीएसएफ, आरएएफ इन सब के बैंड रहेंगे, gujarat पुलिस के बैंड रहेंगे, तो ये सब इस रूट में मार्च करेंगे। और सुरक्षा के लिए करीब 2000 सारे जवान डिप्लॉय किए गए हैं पूरे एरिया में।
सर, कुछ ये जब रास्ता ब्लॉक कर दिया गया, कुछ रूट डाइवर्ट भी किया गया, कौन कौन से रूट है फिलहाल जो डाइवर्ट कर दिए गए और उनके लिए क्या कुछ सुविधाएं की गई है रूट डाइवर्ट?
ये एसके नगर से लेकर के आरआर मॉल तक का जो रूट है उसको जाहिरनामा करके अभी आज शाम से इस रास्ते को बंद रखा गया है यात्रा के लिए और इसका अल्टरनेटिव रूट जो है उधना मगदला VIP 2 होके दिया गया है।
ચોક્કસપણે આપણી સાથે આઈપીએસ અધિકારી જોડાયા હતા, ડીસીપી વિજયસિંહ ગુર્જર. આપણી સાથે Surat મહાનગરપાલિકાના પણ અધિકારી છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. સાહેબ, આપ જણાવજો કયા પ્રકારની તૈયારીઓ Surat મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી છે?
Surat મહાનગરપાલિકા દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની સાથે મળીને આજની જે તિરંગા યાત્રા છે એના માટે શહેરીજનો જે એકત્ર થઈ રહ્યા છે એના માટે તમામ સુવિધાઓ અહીંયા રાખવામાં આવી છે. લોકોને અરેન્જ કરવા માટે અહીંયા બ્લોક વાઇઝ ગોઠવણ વ્યવસ્થા કરવામાં આવી છે. એ સિવાય તમામ લોકો માટે અહીંયા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, એના માટે મોબાઈલ ટોયલેટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે, તિરંગા સૌને પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ સુવિધાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત સમગ્ર શહેરમાં તિરંગા યાત્રાને અનુરૂપ તિરંગાની થીમ ઉપર સજાવટ કરવામાં આવ્યું છે અને તિરંગાના અનુરૂપ જ તિરંગા થીમ ઉપર જ લાઇટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ચોક્કસપણે આપણી સાથે Surat મહાનગરપાલિકાના અધિકારી અને Surat પોલીસના અધિકારી જોડાયા હતા. તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરવામાં અત્યારે હાલ ચાલુ છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જ્યારે 2 વર્ષથી, આશરે છેલ્લા 2 વર્ષથી જ્યારે હર ઘર તિરંગાનું કાર્યક્રમ ભારત દેશમાં ઉજવાઈ રહ્યો છે, વડાપ્રધાનના આગ્રહ બાદ સમગ્ર દેશમાં આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે Surat શહેરમાં 1 લાખ લોકો આ તિરંગા યાત્રામાં જોડાશે, જેના માટે 10 જેટલા તો અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ સંગીત સુરવાલીઓ હોય, દેશભક્તિના જે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય તે પણ ઉજવવામાં આવશે. અને જે રીતે વાત કરી કે અલગ જે ભારત, જે Surat મિની ભારત છે, ત્યારે આ મિની ભારત તરીકે Surat શહેરમાં તમામ લોકો જે વસતા હોય છે તે અલગ અલગ વેશભૂષા ધારણ કરી 1 લાખ જેટલા લોકો આ તિરંગા યાત્રામાં ભાગ લેશે. જી ભાવિકા.
જી અમિત, ધન્યવાદ તમામ જાણકારી.